જાહેર રોડ પર ચાલતા જતા રાહદારીના હાથમાંથી મોબાઈલ ફોન લૂંટનારા અને રેલવેમાં મોબાઈલ સ્નેચિંગ કરનાર રીઢાઓને કાપોદ્રા પોલીસે લૂંટાયેલા 11 જેટલા મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે જાહેર રોડ પર ચાલતા જતા રાહદારીઓના હાથમાંથી અને રેલવેમાંથી મોબાઈલ સ્નેચિંગ કરતા બે રીઢાઓ ઓમપ્રકાશ ઉર્ફે વિશાલ ઉર્ફે છપરી મિશ્રા અને રાજુ ઉર્ફે નાનુ મારવાડીને ઝડપી પાડ્યા છે. ઝડપેલા રીઢાઓ પાસેથી પોલીસે મોપેડ પણ કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ ઉધના, ખટોદરા, અલથાણ, વેસુ, પાંડેસરા તથા રેલવેમાંથી મોબાઈલ સ્નેચિંગ કરી અને કબૂલાત કરી હતી.
કાપોદ્રા પોસ્ટેના પીઆઈ શ્રી NM Chaudhary સાહેબ તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી PG Davra સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફનાઓને પોતાના બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે એક ઈસમ, જેનું નામ ઓમપ્રકાશ ઉર્ફે વિશાલ ઉર્ફે છપરી ગુરુપ્રસાદ મિશ્રા, રહેવાસી ડિંડોલી, તથા રાજુ ઉર્ફે નાનુ લાલજીભાઈ મારવાડી, રહે ડિંડોલી, જેઓની એમો રસ્તે જે વ્યક્તિઓ ચાલીને જતી હોય તેને હાથમાં લાકડી મારી મોબાઈલ ઝૂંટવી લઈને ભાગી જવાની એમો હોય ને તેઓના વિરુદ્ધમાં ઉધના પોસ્ટે, નવસારી બીલીમોરા પોસ્ટે, ખટોદરા પોસ્ટે, અલગ અલગ પોસ્ટેઓમાં પણ ગુના દાખલ થયેલ હોય, જે બાતમી આધારે તેઓને પકડી પાડી તેઓ આરોપીઓ પાસેથી કુલ 11 મોબાઈલ, જેની કિંમત રૂપિયા 1,49,000 જેટલો મોબાઈલ મુદ્દામાલ કબજે કરેલ છે. અને આ મુદ્દામાલ પૈકી ખટોદરા પોસ્ટે, ઉધના પોસ્ટે, અલથાણ પોસ્ટે, વેસુ પોસ્ટે ને પીપલોદ વિસ્તારમાં પણ આવા ગુનાઓ બનેલ હોય, જે પણ ખુલવા પામેલ છે અને આ ગુનાની વિશેષ તપાસ તજવીજ હાલ ચાલુમાં છે.
પોલીસે રીઢાઓ પાસેથી 11 મોબાઈલ ફોન અને મોપેડ કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.